ની સા રે સા ની ની સા રે પ મ પ ની પ મ પ મ રે રે પ મ રે સા ની રે સા. કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તો. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તો. भक्तों को कभी तुमने शिव निराश ना किया, निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया. भक्तों को कभी तुमने शिव निराश ना किया, निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया. बड़ा है तेरा दायजा बड़ा दातार तू, बड़ा दातार तू, आयो शरण तिहारी प्रभु तार तार तू. कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारी પ્રભુ તાર તાર તું. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે મિત્રો. શિવની ઉપાસના, શિવની બંદગી, શિવ પૂજન ચાલી રહ્યા છે ભારતભરમાં. અને હું મારી ચેનલ ઉપર શિવ વિશે ધૂન આપી છે, મેં ભજનો આપી રહ્યો છું મિત્રો. અને આજે આપણે એક આ સુંદર ભજન જે નારાયણ સ્વામીએ ખૂબ જ સુંદર રીતે આની રજૂઆત કરી હતી અને એ રીતે હું આજે તમને આ ભજન શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો.
તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારી ચેનલને લાઈક કરતા દરેક મહાનુભાવો, અમારા અમારી ચેનલના અમારા પ્રિય સબસ્ક્રાઈબરો અને બીજા અનેક લાખો લોકો જે અમને નિહાળી રહ્યા છે તે સર્વ દર્શક મિત્રોને હું નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી અને આજનો ક્લાસ આગળ વધારી રહ્યો છું. દર્શક મિત્રો, આપ ખૂબ મોટી સંખ્યામાં અમારી ચેનલને નિહાળી રહ્યા છો, અમારી ચેનલને પસંદ પણ કરી રહ્યા છો અને ખૂબ મોટી સંખ્યામાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી ચેનલના સદસ્ય બન્યા છો આપ, તે બદલ આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત કરી રહ્યા છે, અમે અભિવાદન કરી રહ્યા છે. આવો દર્શક મિત્રો, સંગીતનું ખૂબ જ જ્ઞાન મેળવો. આ અમારી ચેનલમાં દરેક પ્રકારનું સંગીત શીખવાડવામાં આવી રહ્યું છે મિત્રો. લોકગીત, ભજન, સંતવાણી, ગઝલ, દુવા, છંદ, સફાકરા, ફિલ્મી સોંગો અને ક્લાસિકલ મ્યુઝિક, ફોક મ્યુઝિક અને વેસ્ટર્ન મ્યુઝિક પણ હું શીખવાડી રહ્યો છું મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે આ ભજન કેવી રીતે ગાવાનું છે તો જોઈ લો. અહીંયા મેં ચાર સફેદ કરી છે અને ચાર સફેદ પર આ સ્વરો લેવાના છે. તો લખ્યું છે કૈલાસ કે નિવાસી, તો લખ્યું છે જો કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું. તો એના સ્વરો જોઈ લઈએ મિત્રો આપણે. તો આ સા છે મિત્રો અને આ કોમળની છે, તો કોમળનીથી ચાલુ થયું છે. જો કૈલાસ ની ની સા કે સા નિવાસી સા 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 નમો સા સા બાર ની ની બાર સા સા હું રે. આ રીતે થયું. સીધું કંપો છે મિત્રો, પણ બહુ મીઠું છે. અને આપને જણાવું મિત્રો કે આ તાલ ખેમટા પર ગવાયું છે, ખેમટો તાલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે હું ગાઉં છું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું. અને પછી આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તું. તો જો રે પર લાગ્યો છે મિત્રો. આયો રે પ શરણ પ પ પ તિહારી મમ રે પ્રભુ રે રે સા તાર ની સા તાર રે સા તું. તો પહેલી લાઈન રે પર પૂરી થઈ, બીજી લાઈન સા પર પૂરી થઈ. તો આ રીતે આ ભજનનું મુખડું છે મિત્રો. હવે આપણે આનો એક અંતરો હું બતાવું છું મિત્રો, અને આ રીતે બધા અંતરો ગાવાના છે મિત્રો. પ્રોગ્રામમાં તો હું આને ખૂબ જ ભાવથી, આનંદથી અને જે કંઈ મારી મસ્તી હોય એ મસ્તીથી, રાગ રાગીણી સ્વરોની મસ્તી, તબલાની સાથે મસ્તી કરી અને આને આ બંદગીને ગાઉં છું મિત્રો. પરંતુ આપ શીખી રહ્યા છો એટલે હું તમને સીધી રીતે હું શીખવાડી રહ્યો છું. તો જો પહેલો અંતરો લખ્યો છે, ભક્તો કો કભી તુમને શિવ નિરાશ ના કિયા. તો જો ભક્તો કો સારે રે કભી કભી મમ તુમને પપ પ શિવ પપ નિરાશ પપ મ ના કિયા. હવે ન કિયા ત્યાં કોમલ ની લાગે છે, ના કિયા ની પપ. પછી લખ્યું છે માંગાજીને જો ચાહા વરદાન દે દિયા. તો ભોળિયોનાથ છે મિત્રો, જેને જે માંગ્યું આપી દીધું છે. તો જો માંગાજીને માંગા રે પ જીને જો પપ મ ચાહા રે રે વર દાન સા ની ની સા દે રે દિયા સા સા. અને પછી બડા હે તેરા દાયજા બડા દાતાર તું, જે પહેલી લીટી હતી મિત્રો કૈલાશ કે નિવાસી, એની એ જ સ્વરો લગાવવાનો છે. બડા હે તેરા દાયજા બડા દાતાર તું, બડા દાતાર તું, આયો શરણ તિહારી પ્રભુ તાર તાર તું, કૈલાસ કે નિવાસી. તો આ રીતે આ ભજનને તમારે ગાવાનું છે. અને દર્શક મિત્રો, અમારા ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે, સ્પેશિયલ ઓનલાઈન ક્લાસ પણ છે અને ગ્રુપ ઓનલાઈન ક્લાસ પણ છે. આપ જોડાવા માંગતા હો તો સંપર્ક ઉપર નંબર છે મારો, એમાં જોડાજો. અને બીજી વિનંતી કરું છું મિત્રો કે ઘણી બધી ફરમાઈશો લોકો અમને કોમેન્ટ ઉપર લખીને મોકલે છે. તો આપને વિનંતી કરું છું મિત્રો કે તમે મારી ચેનલ ખોલો અને એમાં ઓલ વિડીયોમાં જાઓ તો તમને દરેક પ્રકારના ક્લાસ, તમારી ફરમાઈશના ક્લાસ મેં આપેલા છે, તો ત્યાંથી તમને ઘણા બધા ક્લાસો મળશે અને ઘણું બધું શીખવા મળશે. તો આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ છે, બેલને ટચ કરો અને મારી ચેનલ ખોલો તો તમને દરેક વસ્તુ આસાનીથી મળશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ તમારા માટે, તો આપ અમારી ચેનલ પર લાગ્યા રહો મિત્રો. આપ લાઈક તો કરો છો, પરંતુ આપને કંઈ પણ ભાવ થાય તે બે પાંચ શબ્દો લખી નાખજો મિત્રો, કારણ કે આપની કોમેન્ટ લોકો જોશે અને આપણી કોમેન્ટ આપની કોમેન્ટ સરસ લાગશે તો આપની કોમેન્ટ પર પણ લોકો લાઈક કરશે. એવું નથી મારા ક્લાસને કે મારા વિડીયોને લાઈક કરશે, આપની કોમેન્ટને પણ લોકો લાઈક કરશે. તમે સરસ કોમેન્ટ કરશો તો લોકો એમાં લાઈક કરે છે મિત્રો, કે આ કોમેન્ટ સરસ છે એટલે એમાં લાઈક કરે છે. તો આપ કોમેન્ટ લખતા રહેજો. તો ચાલો દર્શક મિત્રો, આજે આ ક્લાસ પૂરો કરીને વિરમું છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.